નમસ્કાર, આપનું સ્વાગત છે. આજે આપણે રાજકોટ મહાનગરપાલિકા એટલે કે RMCની જુનિયર ક્લાર્ક પરીક્ષા વિશે વાત કરીશું. ખાસ કરીને એના પરિણામો અને જે કટ ઓફ માર્ક્સની ચર્ચા ચાલી રહી છે એના પર આપણી પાસે થોડી માહિતી આવી છે, તો થયું કે ચાલો એના પર ઊંડાણપૂર્વક વાત કરીએ.
ચોક્કસ. અને આ માહિતી જે ઉમેદવારો પરિણામની રાહ જોઈ રહ્યા હતા એમના માટે બહુ જ મહત્વની છે.
હા, બિલકુલ.
કારણ કે બધા આતુર હતા, ખબર છે, ઘણા વખતથી રાહ જોવાતી હતી.
બરાબર. તો મુખ્ય વાત એ છે કે RMC જુનિયર ક્લાર્કની 128 જગ્યાઓ માટે પરીક્ષા લેવાઈ હતી અને એના પરિણામ સાંભળ્યું છે કે જાહેર થઈ ગયા છે.
હા, પરિણામ આવી ગયું છે અને હવે સ્વાભાવિક છે કે બધાની નજર પેલી કટ ઓફ લિસ્ટ પર છે. કેટલા માર્ક્સે અટકશે.
એ જ. તો એના વિશે જે પ્રાથમિક અંદાજો છે એ કંઈક આવા છે. General Category માટે એમ કે 77થી 84 માર્ક્સની વચ્ચે કટ ઓફ રહી શકે છે.
78 to 84.
હા. પછી OBC Category માટે આ રેન્જ 74થી 80 માર્ક્સની લાગે છે.
ઓકે, 74 to 80.
અને SC/ST કેટેગરીના જે ઉમેદવારો છે એમના માટે લગભગ 68થી 73 માર્ક્સ.
68થી 73. પણ જુઓ, અહીંયા એક વાત સમજવી બહુ જરૂરી છે.
હા, કો.
કે આ ફક્ત એક અંદાજ છે, મતલબ પ્રોવિઝનલ જેવું.
બરાબર છે.
સાચા આંકડા તો જ્યારે RMC અધિકૃત રીતે મેરિટ લિસ્ટ બહાર પાડે ત્યારે જ ખબર પડે.
બરાબર છે. આ તો ખાલી એક દિશા સૂચવે છે.
હા, બસ એટલું જ. કારણ કે આમાં ઘણા પરિબળો કામ કરતા હોય છે. પેપર કેટલું અઘરું હતું, કેટલા ઉમેદવારો હતા.
હા, બધાનું પરફોર્મન્સ કેવું રહ્યું. એ બધું જ.
બરાબર. એટલે આ આંકડા રસપ્રદ છે, પણ ફાઇનલ નથી.
પણ એક વાત તો છે, આ 78થી 84નો જે અંદાજ છે જનરલ માટે, એ સાંભળીને લાગે કે સ્પર્ધા તો તગડી હતી.
ચોક્કસપણે, એ જ દેખાડે છે. ઊંચું કટ ઓફ એટલે કાં તો પેપર થોડું સહેલું હોય અથવા તો ઉમેદવારોની તૈયારી બહુ સારી હોય.
હા, બની શકે.
બેમાંથી એક અથવા બંને પણ હોઈ શકે. એટલે ફાઇનલ ચિત્ર તો ઓફિશિયલ જાહેરાત પછી જ સ્પષ્ટ થશે.
સાચી વાત. એટલે ઉમેદવારોએ શું કરવું જોઈએ અત્યારે?
RMCની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર નજર રાખવી.
હા, અપડેટ્સ માટે ત્યાં જ જોવું પડે.
બરાબર. અને હા, ઉમેદવારો એકબીજા સાથે પોતાના અનુભવો, અંદાજિત માર્ક્સ વગેરે શેર કરી શકે. જેનાથી એક અંદાજ મળે, પણ એને અંતિમ ન ગણવું જોઈએ. સાવચેતી રાખવી જરૂરી છે.
બરાબર. તો આપણે અત્યાર સુધીની વાતનો સાર કાઢીએ.
હા.
128 જગ્યાઓ માટે પરિણામ આવી ગયું છે. સંભવિત કટઓફના અંદાજ આપણી પાસે છે, જે થોડા ઊંચા લાગે છે.
બરાબર, ઊંચા લાગે છે, સ્પર્ધા તીવ્ર હશે એવું સૂચવે છે.
પણ અંતિમ ચિત્ર માટે અધિકૃત જાહેરાતની રાહ જોવી પડશે.
ચોક્કસ. અને આ જે અંદાજ છે એ હવે ઉમેદવારોની અપેક્ષાઓ પર, એમની આગળની તૈયારી પર કેવી અસર કરે છે જોવાનું રહ્યું.
અને આ ચર્ચાના અંતે એક વિચાર મનમાં આવે છે.
બોલો.
કે આ જે કટઓફના આંકડા છે, ભલે અંદાજિત હોય, એ શું ખાલી આ એક પરીક્ષાનું પરિણામ જ બતાવે છે કે પછી એનાથી કંઈક મોટો સંકેત મળે છે, જેમ કે રાજ્યમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓનું લેવલ વધી રહ્યું છે?
હા, એ મુદ્દો વિચારવા જેવો છે.
સરકારી નોકરી માટેની જે માંગ છે એ કદાચ વધી રહી છે અથવા ભરતી પ્રક્રિયામાં કોઈ ટ્રેન્ડ બદલાઈ રહ્યો છે.
બિલકુલ. આ ખાલી આંકડા નથી, એની પાછળ ઘણું બધું હોઈ શકે. આના પર ખરેખર મંથન કરવા જેવું છે.